દિયોદરમાં ઓ.બી.સી સમાજો દ્વારા અનામત વર્ગીકરણ કરવાને લઈને દિયોદર નાયબ કલેકટર, મામલતદાર, સ્થાનિક ધારાસભ્યને આવેદનપત્ર અપાયું. ઓ.બી.સી સમાજો દ્વારા જાતિ આધારિત વસ્તી ગણતરી કરી ઓ.બી.સી અતિ પછાત વર્ગમાં સમાવેશ કરવા માંગ કરી હતી. ગુજરાતમાં એકસો છેતાલીસ સમુદાયોમાં વીસ ટકા સમુદાયો ઓ.બી.સી અનામતનું વિવિધ શૈક્ષણિક અને સરકારી નોકરીઓ લાભ, જ્યારે એંસી ટકા સમુદાયો લાભોથી વંચિત રહે છે. ઠાકોર, કોળી, દેવીપૂજક, રાવળ, યોગી, ગૌસ્વામી, વણઝાર, ધોબી, નાઈ, મોચી જેવા સોથી વધુ સમુદાયો ઓ.બી.સી અનામતથી સકારાત્મક લાભથી વંચિત રહ્યા છે. મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ અને કેરળ રાજ્યમાં ઓ.બી.સી અનામતનું વર્ગીકરણ અમલમાં, જ્યારે ગુજરાતમાં ઓબીસીના સોથી વધુ સમુદાયો લાભોથી વંચિત છે. એક સર્વે એક સમિતિની રચના દ્વારા ઓ.બી.સી અતિ પછાત વર્ગીકરણ કરવા દિયોદર ઓ.બી.સી વર્ગીકરણ સમિતિની માંગ કરી છે. ગુજરાતમાં ઓ.બી.સી અનામત વર્ગીકરણ નહીં કરવામાં આવે તો નેવું ટકાથી વધુ ઓ.બી.સી સમુદાયો વિકાસના મુખ્ય પ્રવાહથી વંચિત રહેશે. ગુજરાતમાં ઠાકોર અને કોળી સમાજના નારાજગી અને સામાજિક આગેવાનોએ, સામાજિક સંસ્થાઓએ ગુજરાતનું ઓબીસીનામાં વર્ગીકરણ માટે મુખ્યમંત્રીને, પ્રધાનમંત્રીને લખ્યો પત્ર. દિયોદરમાં વિવિધ ઓ.બી.સી સમુદાયો દ્વારા નાયબ કલેક્ટર, મામલતદાર અને સ્થાનિક ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર આજે ઓ.બી.સી વર્ગીકરણ સમિતિનું કામ ચાલી રહ્યું છે, જેના સંચાલન ગાંધીનગરથી તારક ઠાકોર ગાંધીનગર કરી રહ્યા છે. જે અનુસંધાને ઓ.બી.સી વર્ગીકરણમાં જોઈએ તો હાલ જે ઓબીસીનું વર્ગીકરણ થયેલું છે તેની અંદર અમુક સદ્ધર વર્ગો, જે નાના લોકોને કોઈ સહાય કે આ ઓબીસીનો લાભ મળતો નથી, એના અનુસંધાનમાં અમે એક આ સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે નાના લોકોને કોઈ વિભાજન કરો, કે જે ઇન્ટેરિયર છે વસ્તી ધોરણે ગણતરી કરી અને એનું અલગ વિભાજન કરો, અને જેના કારણે નાના લોકો જે વાદી છે, ઠાકોર સમાજ છે કે દેવી પૂજક સમાજ છે, રાવળ સમાજ છે, ગોસ્વામી સમાજ છે, વણઝારા છે, ધોબી છે, મોચી છે, નાઈ છે, આ સમાજને જે કોઈ લાભ નથી મળતા ઓબીસીના, એ લાભ મળે એના માટે કરીને આજે અમે આ રજૂઆત કરી છે. અને ગુજરાતની અંદર કુલ એકસો ને છેતાલીસ સમુદાયો છે ઓબીસીમાં, જેમાંથી વર્ગીકરણ કરી અને અમુક ભાગ નાના લોકો માટે ફાળવવામાં આવે તે માટે અમે આજે પ્રાંત દિયોદરશ્રી અને મામલતદાર દિયોદરશ્રી, વિધાનસભાના ધારાસભ્યશ્રી કેશાજી ચૌહાણને આજે આવેદનપત્ર આપી અમારી રજૂઆત કરી છે કે સરકારમાં આની રજૂઆત કરો અને ઓબીસીનું વર્ગીકરણ થાય.
ગુજરાતમાં જે ઓ.બી.સી વર્ગીકરણ સમિતિ છે એના દ્વારા અમે આજે દિયોદર તાલુકા તાલુકા ઓ.બી.સી વર્ગીકરણ સમિતિ દ્વારા જે ગુજરાતમાં જે અતિ અતિ પછાત સમાજો છે એમના દ્વારા એમના માટે એમની માગને લઈને અને એમની માગને લઈને આવેદનપત્ર આજે મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબશ્રીને આપ્યું છે. એમાં એવું છે કે ઓ બી સી વર્ગીકરણ દરેક રાજ્યની અંદર બારેક, આખા દેશના બારેક રાજ્યની અંદર ઓબીસી વર્ગીકરણ શક્ય છે. જેમ કે ઓબીસી વર્ગીકરણ અતિ પછાત જે સમાજો છે એમના માટે અને જે સધર સમાજો છે એમાં દરેક રાજ્યની અંદર બે ભાગ છે, એવા ગુજરાતની અંદર પણ ઓબીસી સમાજના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો છે આજથી વર્ષોથી કોઈ સરકારશ્રીનો કોઈ લાભ લીધો નથી, એવા લાભો મળે અને નોકરીમાં બી પછાત છે તો નોકરીમાં બી લાભો મળે, એના માટે અમે આવેદનપત્ર આજે આપ્યું છે.
પત્ર આપવામાં માગીએ છીએ, કારણ કે આપણા રાજ્યમાં જાતિ આધારિત વર્ગીકરણ થઈ રહ્યું છે, જેમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ રહી છે, જેમાં ઘણી ઓબીસીમાં ઘણી બધી જાત સમાજો આવે છે, જેમ કે ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ગોસ્વામી, વણઝારા, ધોબી, નાઈ, મોચી જેવા સોથી વધારે સમાજો આવે છે. તેમના માટે જાતિ આધારિત વર્ગીકરણ થાય તે.
ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આજે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે, માનનીય શ્રી મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માન શ્રી મારા ધારાસભ્ય શ્રી કેશવજી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મારી એક જ વાત છે કે એકસો ને છેતાળીસ જે જ્ઞાતિઓ છે એની અંદરથી જે અતિ ગરીબ પછાત વર્ગ છે એવા લોકોનો સરકાર સર્વે કરાવે અને સર્વે કરાવી અને એની અંદર જે અતિ પછાત વર્ગ છે એ લોકોને અલગથી ઓબીસી અનામતનું વર્ગીકરણ કરી અને એને અલગ ઓબીસી આપવા વિનંતી છે સાહેબશ્રીની. અને માનનીય શ્રી કે અમારા યુવાનો બાર પાસ કરી કોલેજ કરે છે, કોલેજ કરી છતાં છતાં બે વર્ષ ત્રણ વર્ષ તૈયારી કરે છે છતાં પણ નોકરી લાગતા નથી, ત્યારે ખૂબ દુઃખ થાય છે એ બાબતની અંદર અને અમારે ખૂબ એને હેરાન થવું પડે છે અને લોકો ભાગી પડે છે. એના માટે સરકારશ્રીની વિનંતી છે કે અતિ પછાત વર્ગનું સરકાર સર્વે કરાવી અને સરકાર સર્વે કરાવી અને તાત્કાલિક સરકારને આમાં અમલ કરે એવી મારી વિનંતી છે.